શું થયું? બહુ માથું દુખાય છે? દબાઈ આપું?
ના રે ના, રેવા દે, ચાલશે.
તમને શું લાગ્યું, હું તમને માથું દબાઈ આપત? આખો દિવસ ફોન ફોન, એક મિનિટ ફોન નહીં મૂકતા.
અરે આ પડ્યો ફોન ચાર્જિંગમાં, પણ કોઈ બાપુએ નહીં અડ્યું.
ચાર્જિંગમાં ફોન પડ્યો છે એટલે તો શાંતિથી બેહી રહ્યા છો. સવારથી ઉઠશે ને ત્યારથી બાથરૂમમાં કલાક કલાક ફોન બંધ કરવાનો.
કલાક કલાક કોઈ બાપુએ ફોન નહીં જોતું અને તું જોવું છું એનું કઈ નહીં.
હું તમારે જેટલો નહીં જોતી, અને તમે તો બાથરૂમમાંથી નીકળો ને તો ચાલી નહીં શકતા, એટલી તો ખારી ચડી હોય છે.
અરે આ એક તો માથું દુખે છે, શું લેવા મારા જોડે લમણા લઉં છું તું?
મને તમારા જોડે લમણા લેવાનો શોખ નહીં, પણ આજ પછી મને એમ ના કહેતા કે મને માથું દુખાય છે.
અરે મેં તને ક્યાં બોલાવી છે? તું આઈને ચોટી છું, ઉપરથી વધારે દુખવા માંડ્યું.
આમ ના આમ ફોન જોતા રહેશો ને તો એક દિવસ આ ચકીડી છે ને ફરી જશે, પાગલખાનામાં દાખલ કરવા પડશે.
એ તો આજ નહીં તો કાલ એક દિવસ તો દાખલ થવું જ પડશે. અરે વાહ ભાઈ વાહ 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 વાહ, કેરી આવી ગઈ.
લો તમારી કેરી. ક્યારની આવી ગઈ?
આ શું પડ્યું?
અરે એ તો આ પંખામાં બાવો લબડે તો નહીં પડે.
તો પંખા સાફ કરને યાર, શું કહેવાનું? જો મારો મૂડ મરી ગયો ખાવાનો.
હા તો નહીં ખાવ, મૂડ મરી ગયો તો આપણે શું લેવા ખાવું છે?
પણ ખા એટલે એવું થોડી હોય, પણ સાફ તો કરો પંખા યાર. પંખા ચોખ્ખા નહીં રાખવાના ઘરમાં?
ચોખ્ખા રાખવાના, પણ હું પહોંચાતી છું નહીં, કેમ કે હું નીચે છું એટલે. હા, તમારે જાતે સાફ કરી દેવાના. અને મેં તમને કેટલી વાર કીધું છે, બધું કેમ કહું છું?
બધું હું કરે.
ખાલી પંખો સાફ કરવાનું કહું છું, એટલે કે હું પહોંચાતી નહીં.
સામાન પડ્યો હોય તો કે હું પહોંચાતી નહીં, ઉતારી આલો. દહીણું તો કે મારાથી ઊંચું નહીં થતું, લઈ લો.
તો કામ ના કરો એટલું મારું. અમે આખું તમારા ઘરનું કામ કરીએ, તમે ખાલી એક પંખો સાફ કરી આપીને આપો. એમાં તો મારે ડોલ ભરી આપવાની, પોતું આપવાનું, બધુંય મારે કરવાનું. ખાલી એમના આમ હાથ જ ફેરવવાનો, તોય કે ના. તો હું શું કરું? મઈ ગયો. મેં કીધું ભલે બાવા લબડતા ફરતા ચારે બાજુ,
એટલે પણ સાફ તો કરવો પડે કે નહીં? ચોખ્ખું નહીં રાખવાનું? આ જો ખાવામાં જ પડ્યું, શું કરવાનું?
ચોખ્ખું રાખવાનું, ખાઈ જવાનું.
ખાઈ જવાનું. તમારે તો બધું ચાલે ભાઈ, ટેવ પડી ગઈ ને બધું ખાવાનું બાવા વાળું.
ટેવ એટલે તમે ખાતા હશો બાવા વાળું. અને એક છે કામ ઉડીને પડ્યો છે, ખાલી અડીને જ ગયો બાવો. ટેબલ વગર કેમનું સાફ કરશો?
અરે મારા જોવાનું ભાઈ, એ બધા તું ક્યાં પડું છું? તું ખાલી જો ને હવે.
તો જોવું તો છું, આ બધા પડવાના ધંધા છે.
અરે
હાથ પગ ભાગશે આ વ્યક્તિ આજે.
મુએ મુએ હાથ પગ ભાગે. મારા ઘરમાં પંખો પેલો ચોખ્ખો જોઈએ મારે, બીજી બધી ના જોડે.
સેવા તો મારા કરવાની ને.
જા.
અરે પંખો ચોખ્ખો કરતા કરતા તમે પડશો એવું લાગે છે. એ જોજો, નહીંતર કટ્ટું પડશે ને.
ખટ્ટું કોને કહેતું?
તમને કહું છું જોજો, ઉપર જોવો.
હા હા, જા લાય ફટાફટ પેલું ડોલ લાય પાણી ભરીને.
ડોલે માર લાવવાની એ લાઈન નહીં આયા,
તો મને ક્યાં ખબર હતી?
બધું મારી જોડે મંગાવો છો.
હા જો તો ખરા કેટલો ગંદો પંખો છે આ. છી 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 છી.
કરતા હોય તો કર દો ને સાફ,
લાય ને ફટાફટ, એ નીચોઈ નાલજે, મસ્ત નીચોઈ કમ્પ્લીટ ચકાચક.
જાતે કર લો, નહીં તો નહીં કરું.
પકડો લો, ચોખ્ખો તમે સાફ કરજો. હા હા, અને નીચે જરાય ઉડવું ના જોઈએ, મારા સોફાને બધું ગંદુ ના થવું જોઈએ.
વાહ ભાઈ વાહ.
પાછું મારે એ તમારા લીધે સાફ કરવાનું.
હવે બકબક કર્યા વગર કરવા દે ને, ઉડશે નહીં. આખા ગામનું ખાવામાં ઉડી ગયું ત્યાં સુધી ના દેખાયું, સોફામાં ઉડશે એ દેખાશે.
હા, એ મજૂરી મારે કરવાની એટલે કહું છું.
હા, મજૂરી તારા ના મારે.
થોડું ઓલ બાજુ હાથ લગાવો. હા,
હા, બહુ સરસ સલાહ ના હાલે, ખાલી હું કહું ને એટલું જ કરવાનું. હવે
ઘસીન કરો, ઘસીન સાફ,
ડાહી તેમાં કશું થાય નહીં, ખાલી ખાલી ખીજાવે છે બેઠી બેઠી.
ઘસીન સાફ કરો. જીભ જ ખાલી તમારી ચાલે છે, હાથ તો ચાલતા નહીં.
તારી ચાલે છે જીભ, મને ના કહે. ગંદો પંખો થઈ ગયો ત્યાં સુધી કહેતી નહીં તો મેં ના કરી આલ્યો. આ જો ટેબલ કેવું સરસ થઈ ગયું ને ટેબલ.
આ તો કરી દેતા હોય તો જાતે જાતે જ સાફ કરી લેવાનું.
હા, જાતે જ કર્યો ને તો. હા, તો જાતે જ કર્યો ને તો ચડ ઉતર થોડી કરું, વારે ઘડીએ વાત કરે છે તે.
હાથ ચલાવો ને મોં ચલાવો.
ઈશારા ના કરે નકર હમણાં ઓગળી ભાગી નાખે, ઓગળી ભાગી નાખે.
શું શું શું? મારી આંગળી ભાગી નાખશો એમ?
તાણ
હિંમત છે તમારામાં એટલી આંગળી ભાગવાની મારી?
ના ભાઈ ના, કોઈ હિંમત નહીં મારી. લગ્ન કર્યા પછી હિંમત બધી ભાગી ગઈ.
ચૂપચાપ સાફ કરવું છે કે પછી હું જઉં બહાર? તમારે જે કરવું એ કરજો. હું તો ઉપડી,
બેહી રે ને ચૂપચાપ, જજે તું બહાર જજે, ચલ હું કરું છું મારી રીતે, ચલ આ ઉપર ઉપર ચલ.
હું તો આ ઉપડી. તમારામાં કઈ રસ નહીં.
મગજની માં પૈણી નાખી.
અરે સાંભળો તો, મારા મમ્મીનો ફોન આવ્યો હતો.
એમાં ક્યાં નવાઈ જ છે, જાણે 2 મહિને આવ્યો એવું કે છે.
જવા દો ને, મારે તો તમને કઈ કહેવું જ નહીં. કોઈ દિવસ હોશિયારીમાંથી હાથ બહાર નહીં કાઢતા.
મારે કઈ સાંભળવું નહીં, કઈ જોરદાર વાતો નહીં હોય, કશું વાતોમાં નહીં હોય.
ના ના, વાતમાં તો બહુ બધું છે. અમારે ત્યાં છે ને તમારા જેવો ભાઈ રહેતો હતો, તે પડોશોને લઈને ભાગી ગયો.
મારા જેવું એટલે હું કઈ પડોશી લઈને ભાગી ગયો ભાઈ?
તમે એવા જ છો એ તો બધાને ખબર છે.
જો તારા મારા જોડે આ રીતે વાત કરવાની હોય ને તો મને કોઈ રસ નહીં વાત કરવામાં.
અરે સાંભળો તો ખરા, શું થયું પછી એ બંને જણા જોડે?
શું થયું કે નકર રાતે તને ઊંઘ નહીં આવે આખી રાત.
એ બંને જણા ભાગી તો ગયા, પણ સાંજે પકડાઈ ગયા.
એવા કેવા ભાગે હાજે પકડાઈ ગયા?
ફોન લઈને ભાગ્યા હતા ને એટલે તરત જ પકડાઈ ગયા. અને પછી શું થયું બંને જણા જોડે ખબર તમને?
શું થયું?
એની ઘરવાળી એના ઘરવાળાના હાથ પગ જ ભાગી નાખ્યા અને પેલી મારીને તો અલગ.
હવે તો ભાગવાનું હોય ને તો 100 વાર વિચાર કરવો પડે, અને ફોન તો લઈને જ ના જવાય જોડે.
આપણે ફરવા જવાના છીએ એ બાર બધાને કેમ નહીં ખબર પડી કે આપણે ફરવા જવાના છીએ?
હા, એ મેં કોઈને નહીં કીધું ભાઈ, સીધી મને ચોટું છું. હજી કાલે હાજે તો નક્કી કર્યું છે.
પણ મેં કોઈને નહીં કીધું ને ઘરમાં રહીએ છીએ એ બે જણા, તો કે કોણ?
એટલે હા, મેં તો એક જ જણને કીધું તું ભાઈ.
હા, એક જણ કોણ? તમારી પ્રિય રિયાના કીધું તમે નહીં?
એ તો અમે ત્યાં ગયા હતા ને બહાર ચાલવા, તો એના ઘર આગળ બેઠા તો ચર્ચા ચાલતી હતી એટલે મેં કીધું
હા, અને બહાર જાવ છો તમે, ચાલવા જાવ છો કે એના ઘેર બેસવા જાવ છો તમે?
ભાઈ રસ્તામાં જતા હતા તો કે આ બેહો કે થોડી વાર, તો મેં બેઠા પાડી ઉપર, અંદર નતા બેઠા ઘરમાં.
હા હા, તમે તો બહુ હારા નહીં બનો. અને એને કે કહેવાની જરૂર હતી?
એટલે એને લાગણી છે, એ એમ કે છે કે અમે જ ફરવા આવીએ કે જોડે તમે કહેતા હોય તો.
આઈ જા ને કે આઈ જા, ઘરમાં રહેવા આઈ જા કે તું.
એટલે મેં કીધું મેં કીધું તમારે આવવું હોય તમારે આવવાનું, મારે ક્યાં મારા પૈસે લઈ જવા તમને.
પણ તમે એને જ લઈ જાઓ ને, મને શું લેવા લઈ જાઓ છો? તમને બેન ફાવશે જોડે, અમે બહુ ગમે છે ને તમને બેન તો. હા ને, હા ને.
ના ભાઈ, સહેજે નહીં ગમતું.
અરે તમને રિયા ભાભી ગમે છે ને, સાચું બોલો ને.
ના.
આપણે બે જુઓ ફ્રેન્ડ કહેવાઈએ એટલે સાચું કહેવાનું. તમને ગમે છે ને રિયા ભાભી? ગમે છે કે હારા લાગે છે? કહો તો.
ના ભાઈ ના, કશું નહીં ભાઈ.
અરે લો, હવે આપણે બે પતિ પત્ની કરતા પહેલા ફ્રેન્ડ છીએ, કોને?
હારા તો લાગે છે.
શું લાગે છે? શું લાગે છે તમને? શું લાગે છે તમને?
અરે હારા લાગે છે એમ ગમે છે એવું ક્યાં બોલ્યો હું?
બસ તમને તો સારું જ લાગે છે બધી. એ હારી લાગે છે લાવી દો ઘરમાં અહીંયા. એક કામ કરો.
આવું શુભ શુભ બોલ્યા વગર કામ કરે.
એટલે હું શું બોલું છું? આ શું કહેવાય?
અરે
મને તો તમારી ઉપર ભરોસો નહીં આવતો.
એટલે
તમે તો મને મારી નાખો ને એને લાવી દો, એટલો તમે એને પ્રેમ કરો છો હવે તો.
અરે એવું ના હોય યાર, હેડ ને તેલ ઘસ ને માર.
અને એના ઘરવાળાને હું કહી દઉં છું, એના ઘરવાળાને કહું છું કે આ તમારા વાળીને છે ને હાચવીને રાખો, મારા ઘરવાળાને ઊભા રાખીને વાતો કરે છે. અને મારા વાળો કઈ
હતો જ ના હતો એમ ઘરવાળો.
તે રંગલો છે ને ઘરવાળો બોલતો નહીં કઈ એના, તમે એની જોડે વાત કરો છો તોય.
લે
અને તમે છે ને એના જોડે વાત કરવા ઘૂસી જાઓ છો. એને કહી દેવાનું કે મારા સામે મને બોલવાનું નહીં, મારા બૈરાએ ના પાડી છે વાત કરવાની. એના લક્ષણ એમે હારા નહીં કઈ.
સીધી રીતે વાત કર, કોઈના વિશે આવું ના બોલાય ગમે તેમ.
કોઈના વિશે નહીં, મારી રિયા વિશે ના બોલે એવું મોઢે કહી દો. તમારા મનમાં જે વિચાર છે ને એ મને બધી ખબર છે. તમારું દિલ તો આમ ગાર્ડન ગાર્ડન થઈ જાય છે એનું નામ સાંભળી. અને હવેથી છે ને એને રિયા બેન કહેવાનું. શું કહેવાનું?
આવું બોલાય બોલાય દુઃખ થાય એના.
દુઃખ એને શેનું થાય? તમારા જોડે કઈ લફડું છે એનું?
ના
તો તમે કેમ બોલવા તૈયાર નહીં? અને એને શેનું ખોટું લાગે?
પણ તેલ તો ઘસ યાર.
કશું ઘસવાનું નહીં, એને બોલાવી લો તેલ ઘસવા.
હા તોય ચાલે.
શું બોલ્યા?
એટલે એ તારા હાથ ગંદા ના થાય એ કરે એ તો કેમ.
શું બોલ્યા? એટલે તમારી હગી થાય છે, તમારા માથે હાથ ફેરવશે? અને પાછા જોઈ તો કેવું કહી રહ્યા છે, મને તો દાંત ચડશે તમારી ઉપર. અને એવો કેવો અવાજ છે એના જોડે રહેવાનો તમને? એવું શું પાડી ગયા છે એનામાં?
મને કોઈ કઈ હવાજ નહીં ભાઈ, કોણ કહે છે મને હવાજ છે યાર? તું યાર મને બચકા ના ભરે હો.
બચકા નહીં પડતી. બધા એમ જ કહેશે કે તમે એમને બોલે છો, પણ આમના લક્ષણો કોણ જાણે છે કે આ બધી બાજુ રંગ કરવા માંગે છે.
લે તેલ નાખી દે. લડ લડ.
જતા રહો અહીંયાથી. હું કહું છું જ, એના ઘરવાળાને હાલ જ જઉં છું લડાઈ કરવા. શાંતિ રાખો તમે. રિયા ભાભીના ઘર આગળ ઊભા ઊભા શું વાતો કરતા હતા? બહુ હસવું આવતું તું, ચકાગરી પડતા હતા.
લો હવે હું હસું એ તમારથી નહીં સહન થતું એમ ને?
મારા જોડે તો વાતો કરવા બેસાતું નહીં, અને બેસો ને તો આખી દુનિયાભરનું દુઃખ એમનો હોય ને એવી વાતો કરતા હોવ છો.
સાચું કહું, હું એટલો કંટાળ્યો છું ને, મને ઘરમાં આવવાનું એ નહીં ગમતું. મને એમ થાય છે ક્યાંક ભાગી જાઉં.
હા તો રાહ કોની જુઓ છો? અને શું વાતો કરતા હતા? ચકાગરી પડતા હતા?
રિયા ભાભી મને પૂછતા હતા કે તમે એકલા ગોવા ફરી આયા તો કેવું રહ્યું એમ.
તો તમે એમ કીધું હશે કે તમારા વગર મજા ના આવી નહીં?
હા, મતલબ ના, એટલે કોઈ મારી જોડે પ્રેમથી વાત કરે તો મારે એમના જોડે પ્રેમથી વાત નહીં કરવાની એમ ને?
વાહ તમારો પ્રેમ. જોજો એટલી પ્રેમથી વાત ના કરી દેતા કે આપણો કિસ્સો સાવધાન ઇન્ડિયામાં આવે.
કે તું મને મારી નાખવાના ફિરાકમાં ફરું છું એમ ને?
હાય હાય, તમને કેમ નહીં ખબર પડી?
હવે તો મારે ઘર છોડીને ભાગી જ જવું પડશે. રિયા ભાભીને લઈને જ ભાગી જવું ને.
નીકળો. અરે આ સાંભળ્યું, બહાર પોલીસ આવી છે.
કેમ?
અરે આપણા બાજુવાળા છે ને, એમના ઘરમાં ચોરી થઈ ગઈ છે. એ ગામડે નતા ગયા ત્યાં આયા ને તો ઘરનું તાળું બધું તૂટેલું હતું અને તિજોરી એ તૂટેલી હતી.
હા, શું વાત કરું છું?
હા
આપણી સોસાયટીની ચોરી?
તો ના થાય. અને એમને તો ઘરમાં પાછું 50 તોલા હતું એમને કીધું, અને 10 લાખ રોકડા હતા.
કોણે કીધું? હાય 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 હાય, ફેંકા છે એ.
કશું ના ફેંક.
જોયા છે એનું મોઢું નહીં 5 તોલાનું તો 50 તોલા હતું. ફેંકું સારો. પણ વાત એ છે, ખાલી ચોરી થઈ એટલે હદ કહેવાય. તો પબ્લિક ભેગી થઈ છે.
પબ્લિક તો ઘણું ભેગું થયું છે, પોલીસ આવી છે, બધું લખ્યું અને શી ખબર હવે શું થશે. અને પોલીસ વાળા તો આ ઘરના બધા સોસાયટી વાળા તો એવી વાતો કરે છે કે હવે તો કેમેરા નખાઈ દો કે, અને કે જમાદાર એક બાર કે રખાઈ દો કે આ બધી ચોરીઓ થાય છે કે. હવે
કેમેરો નખાઈ દઈએ. કેમ? એને આ બધા વાતો કરે ખાલી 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 કેમેરા માટેનું ઉઘરાણું કરીએ ને તો કેમેરાના પૈસા ના નીકળે. ચોરીની ચિંતા છે ને એમને.
તમને તો કશાકમાં કશાક ખાંચા નીકાળવા જ હોય, બીજું કઈ ધંધો જ નહીં તમારે.
લે પણ અરે ચોરી
ખરેખર ચોરી થઈ છે. હવે કાલ ઉઠીને આપણા ઘરમાં થાય. આપણા ઘરમાં છે ને હવે લોકર લાવી દઈએ આપણે સોનું.
પછી એમાં શું મેળવાનું?
અને આ માણસને બુદ્ધિ નહીં, ગધું ચોર.
અલ્યા પણ ચોરી થાય એટલો સામાન તો જોઈએ ને ઘરમાં. શું લઈ જશે? ઉપરથી મૂકીને જશે. અને હું તો કહું છું ને, બાજુમાં એ પેલો જુઠ્ઠું ફેંકમ ફેંક કરી રહ્યો છે, એના ઘરમાં આનો એ નહીં હોય.
અરે
10 લાખ રૂપિયા 50 તોલા જોયું, મોઢું જોયું કે દર્પણમાં એકવાર જોઈ લે કે. અને આ તો કેવું ચોરી થાય ને એટલે લોકો ખોટું જ લખાવે, માર ઘેર આટલું હતું, માર ઘેર આટલા હતા ને એ બધું ફેંકવાનું.
પણ એમની તિજોરી બી વચ્ચેથી ચોરે કાપી નાખી છે અને બધું.
તે તો ચોર તો તને થોડી ચાવી લઈને આવ્યો હોય ઘેરથી. તું તો જો,
આ માણસનામાં તો બુદ્ધિ જ નહીં, કંઈકનું કંઈક આપણે કહીએ ને.
આપણે કઈ ટેન્શન નહીં લેવાનું.
અરે ટેન્શન તો લેવું પડે કે નહીં? આપણા ઘરમાં રોકડા પૈસા પડ્યા હોય છે.
તો કેટલા લઈ જશે? 3000, 2500 એ આપણે લઈને જવાનું ક્યાં જઈએ તો.
આ દુનિયાનો પહેલો માણસ હશે જે પોતાના ઘરની જ ઇજ્જત કાઢી રહ્યો છે.
કેમ ઇજ્જત કાઢી લો? પણ આપણે કોઈ રિસ્ક નહીં તો એ આનંદની વસ્તુ છે ને, ટેન્શન.
શું આનંદની વસ્તુ છે. માથું ચડાવી દીધું, તમને તો કશું કહેવાય નહીં. બાજુવાળાને કીધું કે બાજુવાળા ના છે, તો હું એ જ કહું છું, તો તમે શું લેવા આવું બધું ખોદો છો?
અરે ધીમે કોક સાંભળશે.
અને બહાર બધા ભેગા થાય ને પુરુષો, તોય તમે આવું ના કહેતા.
અરે એક કામ કરું, હું તને એમ કહું છું કે આપણું જે બી કંઈ પડ્યું હોય ને રોકડા કે સોનું, એ બધું વાળીને છે ને મને આલજે, હું મારી રીતે ઠેકાણે કરી દે.
ક્યાં ઠેકાણે કરશો?
એટલે આ હંતાડી દઈશ કાં તો કોકના આલી દઈશ એના ઘેર રાખવા. ગામડે આલી દેવાનું, ગામડે કોઈ દાડો.
કશું નહીં. મને તમારી પર ભરોસો નહીં, મને તમારી પર ભરોસો નહીં. હવે
કેમેરા કરાવડાવો, બીજું શું, જાઓ.
એ બધી પંચાયત મૂકો ને, આ બાજુવાળાના પણ 50 તોલા હોનું, 10 લાખ રૂપિયા લઈ કોણ ગયું હશે?
લે જુ પેલા
અને ચોર આવ્યો ક્યારે? અમારે તો બધા સોસાયટી કોકનું કોક હોય જ.
પણ એ લોકો ગામડે જાય છે ને એટલે થયું એવું.
ગામડે થાય છે એટલે થયું, જાય છે એટલે થયું.
હા, ઘર બંધ હોય એટલે ચોર કેવું ધ્યાન રાખે કે ભાઈ આ ઘર બંધ રહેશે વેકેશનમાં, તો અહીંયાથી આપણે ચોરી કરવાની.
પણ આપણે બધા જોડે રહીએ છીએ તો આપણને ખબર ના પડી.
તે ખબર પડે એને ચોર કહેવાય, ના પડે એને જ ચોર કહેવાય. ભાઈ તું બધાની બાપ છું, વાત કરું છું તે.
માથું ચડાવ્યા વગર ધીમે રહીને બોલો.
અરે માથું પણ તું વાત કેવી રીતે કરું છું કે આપણને ના ખબર પડી તો શું ઢોલ વગાડે હું આવ્યો ભાઈ ચોરી કરવા આવ્યો એમ કે? યાર તું વધારે તો તું ફેરવું છું. મુદ્દો વાત એ છે, હું ચોરાઈ ગયો એમાં માર નહીં પડવું, એ ફેક હશે. ચોરી થઈ એ ફરી ના થવી જોઈએ સોસાયટીમાં.
હું એ જ તો કઉ છું, એટલે આપણે ધ્યાન રાખવાનું, આપણા ઘરમાં કોઈ હાથ ના મારી જાય એનો.
અરે હાથ મારી જાય એટલે ચોરી કહેવાય, હાથ મારવો અલગ છે.
હા, એ ચોરી જ કહેવાય. બધું એ ખરખું જ થયું. આ તો ઘઉં બહુ બધું એમનું બધું બગાડ્યું છે ને.
હે એટલે પૈસા જો પૈસા તું કહે છે ને 10 લાખ ના સોનું મળ્યું, જો મળ્યું હોય ને તે ઘઉં બહુ ના બગાડે.
હા, કેમ?
એ ઘઉં કેમ બગાડે? કે ઘરમાંથી કશી ના મળે ને એટલે ગુસ્સે થાય લોકો, એટલે પછી ઘઉં બધું બગાડે, લે નુકસાન કર્યું, ખબર પડી?
અચ્છા, એવું એમ.
તારા ક્યાંય બી ચોરી થાય ને એટલે સમજી જવાનું કે અનાજનો બગાડ કરે એટલે ઘરમાં કશું મળ્યું નહીં.
ઓકે, અચ્છા.
ઘંટડીએ
ઉભા રહો, હું છે ને બધાને આવું જઈને કહી આવું તો
નાથી કે આવું પણ ડાઈ બહુ શોખ છે બધા.
કહેવા દો ને, બધાને ખબર પડે કેટલું એવી આ જુઠ્ઠું બોલી રહી છે. અત્યારે તો રોતી હતી.
પણ એ બધા ખાલી ખાલી ખેલ. હવે એ તો લખાવશે બધું કઈનું કઈ. મારા તો આટલું હતું ને તેટલું હતું, 50 તોલા તો પહોંચી
પણ આપણે કેટલું છે એ તો કહો મને, કુલ ટોટલ જે હોય એ નહીં કહો.
જે હોય આપણું. હવે ના ના તને કોક આપણે પાછું ફરી આપણા ઘેરથી ચોરી થાય.
તો તમે તો કીધું હમણાં તો આપણા ઘેરથી ચોરી ના થાય. જુઓ જુઓ, એમનો ભાઈ બધા આયા છે, એ જુઓ તો
દરવાજો વાંકી દે, નહીં ખોટું જો જો કરીએ ને એમને એમ થાય કે કેવી મજા લે છે.
મજા લઈએ છીએ. લો, ચોરી કરીને ગયા તો હમણાં બહાર ના નીકળે તો કે તમે તો પૂછવાય ના આયા, હું થયું હું નહીં, તો દરવાજો ખુલ્લો રાખ્યો છે.
હેડ હેડ જવું છું.
તમે તો હમણાં ના પાડતા હતા કે ના જવાય, અને પાછા કહો છો કે જવાય. જો, હા, હું જઉં છું જોવા, તમારે આવું છે?
પબ્લિક તો ભેગી થઈ ગઈ છે
અને હું પેલું બધાને કહી દઉં.
અને ઢોલ ના વગેરે એ નથી કે આવું પણ ડાહી બહુ છે.
એટલું કેવો દો ને. એટલે પણ
આવું કેવું કહેવાનું હવા, પણ આવું ના કહેવાય, એ પછી કહેવાનું, પછી ધીરે ધીરે કહેવાનું, નકર અત્યારે આ બધા આવા માહોલમાં
એવું કરે અત્યારે બધા ભેગા થાય ને એટલે કહી નાખો ને, એટલે બધે ફેલાઈ જાય.
લડાઈ થાય.
બંધ થાવ, હું કહી આવું છું.
આ ભાઈ તો મને મરાવશે. કેમ ગુસ્સે ગુસ્સે થઈને આવી છું? કોઈ જોડે લડીને નહીં આવી ને?
ના, પણ લડાઈ થઈ જાત.
કેમ શું થયું પાછું?
પેલી પ્રિયા નહીં, મને કે કપડાં લેવા છે, તો કે મારા જોડે ચલ, તો હું એના જોડે ગઈ.
તેમાં ઝઘડી પડે?
ના, સાંભળો તો ખરા, હું એને બતાવું કે આ જો, આ લે, તો ના, પેલો દુકાન વાળો કે ને એમ જોવો, તો પછી મને શું લેવા લઈ ગઈ હશે?
તેમાં આપણે શું લેવા ઝઘડવાનું જ આવે છે?
પણ તમે કેમ વચ્ચે બોલ બોલ કરો છો? પેલા પૂરી વાત તો સાંભળો. મને કે તારી ચોઈસ નહીં હારી. શું હું મારી ચોઈસ નહીં હારી એમ? તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
અરે પણ મેં શું કર્યું છે? તું તડકતી ને ફળકતી મારી ઉપર બગડી છું.
તમે તો મારા ઘરવાળા છો કે દુશ્મન એ જ નહીં ખબર પડતી.
લે મેં શું કર્યું ભાઈ? બહાર તું ગઈ હતી, ગુસ્સે થઈને તું આવી, પેલી તને કહેતી હતી તારી ચોઈસ નહીં હારી, એમાં મને શું લેવા કહું છું?
એની વાત સાચી જ છે, મારી ચોઈસ જ નહીં હારી. જોઈને મેં તમને ચોઈસ કર્યા.
હા, બોલ પ્રિયા. ડ્રેસ લેવા છે એમ? હા, તો હું હાલ જ આવું છું, જઈએ આપણે.